મોટા ભાગે બધાયનો પ્રશ્ન હોય છે કે રુધિરનું પરિવહન એ હૃદયની અંદર કઈ શિરા, કઈ ફુફુસી શિરા ને ફુફુસી ધમની અને મહાધમની, આ બધું છે એ ગોટો થતો હોય, બરોબર? પણ આજ છે તમારે આનું સમાધાન છે એ હું કરાવું છું, બરોબર? ધ્યાન આપો અહીંયા. સૌ પ્રથમ આપણા શરીરની અંદર બે પ્રકારના rudhir હોય, શુદ્ધ અને અશુદ્ધ, બરોબર? તો સૌથી પહેલા જે શરીરની અંદર રહેલું અશુદ્ધ rudhir, ખાસ ધ્યાન રાખજો, શાંતિથી સમજાવું છું, બરોબર? શરીરની અંદર શરીરના વિવિધ અંગોમાંથી જે અશુદ્ધ rudhir છે એ કોણ લાવે છે? તો કે મહાશિરા. કોણ? મહાશિરા. કારણ કે શિરાની અંદર છે એ અશુદ્ધ લોહીનું વહન થતું હોય છે. એક અપવાદ છે એ હમણાં જણાવું છું. હવે શરીરના વિવિધ અંગોમાંથી છે અશુદ્ધ rudhir છે એ મહાશિરા દ્વારા ક્યાં ઠાલવવામાં આવે છે? જમણા કર્ણકમાં. ક્યાં? જમણા કર્ણકમાં. જમણા કર્ણકની અંદર છે એ અશુદ્ધ rudhir આવે છે. કયું? અશુદ્ધ. હવે બીજી બાજુ, હવે ફેફસામાંથી છે એ તમારું છે એ rudhir છે એ શુદ્ધ થાય છે ફેફસાની અંદર. તો જે શુદ્ધ rudhir છે એનું વહન કોણ કરે છે? જો આવી અપવાદ, ફુફ્ફુસી શિરા. આ ફુફ્ફુસી શિરા છે એની અંદર શુદ્ધ લોહી હોય. કયું? શુદ્ધ. આ શુદ્ધ લોહી છે એ ક્યાંથી લાવે છે? ફેફસામાંથી. ફેફસામાંથી શુદ્ધ લોહી છે એ ક્યાં લાવે છે? ડાબા કર્ણકમાં. આ જમણા કર્ણકની અંદર કયું હતું? અશુદ્ધ. અને ડાબા કર્ણકમાં કયું આવે છે? શુદ્ધ rudhir. બરોબર? ખાસ શાંતિથી સમજજો, બરોબર? હવે આ બંને આ જગ્યાએ છે અશુદ્ધ rudhir આવ્યું ને આ જગ્યાએ છે એ શુદ્ધ rudhir આવ્યું, એટલે કે ડાબા કર્ણકમાં શુદ્ધ, જમણા કર્ણકમાં અશુદ્ધ. હવે આ બે છે ઉપલા બે કર્ણકો છે, એ કર્ણકો છે એ થોડાક સંકોચન પામશે. સંકોચન પામશે એટલે મેં તમને હમણાં આગળ વિડીયોમાં જણાવ્યું હતું કે દ્વિદલ વાલ્વ, ડાબા કર્ણકના ડાબા ક્ષેપક વચ્ચે દ્વિદલ વાલ્વ, અશુદ્ધ જમણા ક્ષેપક અને જમણા કર્ણક વચ્ચે ત્રિદલ વાલ્વ, બરોબર? આ સંકોચન પામશે એટલે આ વાલ્વમાંથી છે એ rudhir છે એ બંને ક્યાં આવશે? નીચે આવશે. નીચે કોણ છે? ક્ષેપકો. હવે કર્ણકોનું કામ પૂરું થાય છે અને ક્ષેપકોની અંદર આવે છે. શેના દ્વારા? દ્વિદલ વાલ્વ અને ત્રિદલ વાલ્વ દ્વારા. આ શુદ્ધ લોહી છે એ ક્યાં આવ્યું? ડાબા ક્ષેપકમાં આવ્યું. હા. અશુદ્ધ લોહી છે એ ક્યાં આવ્યું? જમણા ક્ષેપકમાં આવ્યું. તો કે હા, બરોબર. હવે જે ફુફ્ફુસી ધમની છે, અહીંયા કયું કયું લોહી આવ્યું? અશુદ્ધ. તો ફુફ્ફુસી ધમની છે એ અશુદ્ધ rudhir છે એ ફેફસા સુધી લઈ જાય. શું કામ? કારણ કે એને શુદ્ધ તો કરવું પડે ને. ક્યાં લઈ જાય? ફેફસા સુધી, બરોબર? ખાસ ધ્યાન રાખજો, આ અશુદ્ધ લોહી છે એને છે એ શુદ્ધ કરવા માટે ફુફ્ફુસી ધમની, કોણ? ફુફ્ફુસી ધમની અશુદ્ધ rudhir છે એ ફેફસામાં ધકેલ છે. હવે રહ્યું આપણું પાછું શુદ્ધ rudhir. શુદ્ધ rudhir છે એ ક્યાં આવ્યું? ડાબા ક્ષેપકમાં આવ્યું. ડાબા ક્ષેપકની અંદર આ છે, આ દેખાય છે એ તમને શું છે? મહાધમની છે. એ શુદ્ધ rudhir છે એ ક્યાં લઈ જશે? શરીરના વિવિધ અંગોમાં, બરોબર? હાવ શાંતિ.